પારડીના સોનવાડા ખોડિયાર માતાના મંદિરે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયો. ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ખાસ કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી રહ્યા ઉપસ્થિત. પારડી તાલુકાના સોનવાડા ગામે ખોડિયાર માતાજીના મંદિરના પટાંગણમાં શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રથમ દિવસે ડીજેના ભજનના સુરતાલે પોથી કળશ યાત્રા નીકળી હતી. ત્યારબાદ કથા સ્થળે મુખ્ય મહેમાન કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી તેમજ તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, સોનવાડા ગામના સરપંચ સુનીતાબેન ચંદ્રકાંતભાઈ પટેલ, ઉપસરપંચ ગુણવંતરાય દેસાઈ, તાલુકા પંચાયતના માજી પ્રમુખ નરેશભાઈ, તાલુકા પંચાયત સભ્ય વર્ષાબેન પટેલે વગેરે મહાનુભાવો હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. આ કથાનું ભાગવત ભાઈજાની રસપાન કરાવી રહ્યા છે, જેમાં કથામાં નરસિંહ પ્રાગટ્ય, કૃષ્ણ જન્મોત્સવ, નંદોત્સવ, ગોવર્ધન લીલા, રૂક્ષ્મણી વિવાહ જેવા પ્રસંગો ઉજવાશે અને આ કથામાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ, આજુબાજુના ભક્તો ઉપસ્થિત રહી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લઈ રહ્યા છે.
એકત્રિત થાય ને ત્યારે માણસને ભાગવતની ગાથા પ્રાપ્ત થાય છે. અને આપણા ધર્મની વિશેષતા એ છે કે આપણી પાસે ધર્મ સત્તા તો છે જ, પણ શ્રીમદ ભાગવતની ગાથામાં આજે આપણને બધાને રાજસત્તાની પણ પ્રાપ્તિ થઈ છે.
આજે સોનવાડા ગામે અને ખાસ કરીને અમારી ખોડિયાર માતાના ધામની અંદર ભાગવત સપ્તાહ જ્ઞાન આજે ભાગવત આચાર્ય ભાગવત જાની જેમની કથાનું રસપાન કરાવી રહ્યા છે, ત્યારે સોનાડા ગામના મારા વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, સર્જનો અને સન્નારીઓ, આજે સાંજનો સમય છે.
ઈશ્વરને ક્યારેય પણ પાલનની અંદર અહંકાર, ઈશ્વરને લયની અંદર ક્યારેય શોક, કોઈ વસ્તુ નાશ પામી જાય તો ઈશ્વરને ક્યારેય દુઃખ થતું. આપણું જે આપણાથી છીનવાઈ જાય તો આપણને દુઃખ લાગે.
દિવસના બધા જ લોકો બીજી હોય છે, પરંતુ સાંજનો સમય છે એટલે સાંજના સમયે ભાગવત સારી રીતે અને ખૂબ શાંતિથી રસપાન કરી શકે તેના માટે સાંજનો સમય પસંદ કર્યો છે.
ઈશ્વરનું સામર્થ્ય ઈશ્વરનો સ્વાભાવિક ગુણ છે એ ત્રણેય તાપોને હરી લે છે.
ત્યારે આયોજકો મારા ગ્રામ પંચાયતના સરપંચ, આગેવાન, તાલુકા પંચાયત સભ્ય, પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય અને મુખ્ય યજમાન બધાના આયોજન થકી આજે પ્રથમ દિવસ અને દીપ પ્રાગટ્યની અંદર મારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ભાઈ મહેશભાઈ, મારા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાઈ નરેશભાઈ, અમારા આગેવાન ભાઈ પ્રકાશભાઈ, ગુણવંતભાઈ, બધા જ હર્ષદભાઈ, બધા આગેવાનો અહીં હાજર રહી કથાનું
કયા ત્રણ તાપો? આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આધિ, વ્યાધિ અને ઉપાધિ. હજી તમને એના સરળ વ્યાખ્યામાં સમજાવું તો આપણે અહીંયા અત્યારે ચાર કિનારે બાઇક ઉપર બેસીને જવું છે બહાર. ઠંડીનો સમય છે, આપણે બાઇક ઉપર બેસીને સિટીમાં બાઇક ઉપર જતા હોય અને બેઠા બેઠા આપણને વિચાર આવે, નાનકડી
દીપ પ્રાગટ્ય કરી રસપાન કરવાનું શરૂ કરેલ છે.
આજથી ભગવાન શ્રી હરિની કૃપાથી સોનવાડા ગામની અંદર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન સાત દિવસ આપણે રહેશે. એની અંદર કૃષ્ણ જન્મ, નંદ મહોત્સવ, ભગવાનના વિવાહ ખૂબ ઉત્સાહની સાથે, પોથીયાત્રાની સાથે. શાસ્ત્ર એવું કહે છે, કિમ શ્રુતેર બહુભીર શાસ્ત્ર પુરાણિશ્ચ ભ્રમાવહે એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. અનેક પુરાણોની અંદર અનેક સ્થાનોમાં ભટકવા કરતા કલયુગમાં શ્રીમદ ભાગવતના શરણમાં જે વ્યક્તિ આવે એ અવશ્ય મોક્ષને પામે છે, આવું આપણું શાસ્ત્ર કહે છે. અને એના અનુસંધાને આ સોનવાડા ગામની અંદર સમસ્ત ગામ પ્રજાજનો સહિત શ્રીમદ ભાગવત સપ્તાહનું આ દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજથી આપણે આજના પવિત્ર દિવસે શાસ્ત્ર એવું કહે કે માસાનામ માર્ગશીર્ષોહમ, કૃષ્ણ કહે છે માસોમાં માક્ષર માસ છે, મારું સ્વરૂપ છે. એ માક્ષર માસના આજે પવિત્ર દિવસે, આજના દિવસે સોનવાડા ગામની અંદર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ રહેશે. સાત દિવસ સુધી આ જ્ઞાન યજ્ઞ જોડાશે. આ ગામની અંદર, આ કથાની અંદર આ ગામના લોકો તો ખરા, પણ આજુબાજુના ગામના લોકો પણ આ કથાના આયોજનની અંદર ભાગ લેશે.